ક્યાં ગઈ?
કેમ બેરું, આય હું કરે?
કઈ નહીં, હું તો આમ તો ઉભો ઉભો આમ જ.
હવે રેવા દે રેવા દે, ઓલી પાણી ભરવા ગઈ હશે ની વાયા વાયા આવ્યો હોઈશ તું.
એ જો હા કાળું તો ખાલી ખાલી હે. જો ચોલી માલી આવે છે, હવે તું તારે અહીંથી હાલતી નો થા, ચાલ. અરે આમ ક્યાં જાય છે, આમ મરને પણ જા. માલી,
શું છે મસરી?
આ કાનુડો જેમ રાધાની વાટ જોતો તો એમ હું તારી વાટ જોઉં છું માલી. માલી,
વાટ જુએ કે સરપ પકડે કાનુડો ન થવાય મસરી.
માલી,
તને કેટલી વાર કીધું મસરી કે પ્રીત પરાણે ન થાય. કાળજાની ક્યારીમાં જ્યારે આંખના અમી નીતરે તઈ પ્રીત પાંગરે. ને કાનુડાની વાત જ રહેવા દે. એના બળોકા હાથ જઈ સુદર્શન ઉપાડતા તઈ મર્દોના માથાને લંગર લાગી જતી, ને એ જ હાથ જે વાસળી રમતી મેલતા તઈ રાધા ગાંડી થાતી.
હા, હું એ તને ગાંડી કરી દઈશ માલી.
તું મને ગાંડી કરી દઈશ તો એક કામ કર,
હમ હા, તું બોલે એમ કરું
મેસ લઈને મોઢે ને ડીલે લગાડતો જા. કાનુડો તો નહીં પણ કાળો તો થઈશ જ.
માલી. ચોપડીને હું કાળો નાગ થઈશ માલી. અરે નાગનો ડંકેલ તો આહુડા પાડે, પણ મારો ડંકેલ રગત આહુડા પાડે.
ગીગા બાપા, ગીગા બાપા, ગીગા.
ચૂપ ભામટા, મારા હાડા નખો દ્યા. તને કેટલી વાર કીધું છે કે મારા ફળિયામાં પગ ન મૂકતો, તારો ટાંટિયો ભાંગી નાખીશ. ક્યાં ગઈ, ક્યાં ગઈ તારી કાકી, ક્યાં ગઈ? મારા હાડા રેઠિયાળ, જીવતો નહીં મૂકું.
શું વાત છે બાપુ?
એ તારા બાપાને કે હું નોતરું દેવા આવ્યો છું અને એ મને લાકડી લઈને મારો ટાંટિયો તોડી નાખવા ઉભા થયા છે.
બાપુ બાપુ, પેલા તમે વાત સાંભળો પછી બોલો. હેઠા બેસો.
બહુ બેઠો, બહુ બેઠો, બહુ બેઠો રેઠિયાળ.
હા બોલ, શેનું નોતરું દેવા આવ્યો છે?
હા,
ઘરઘેણાનું એટલે કે આજે કાનુડાનો જન્મદી છે ને, એટલે બાપ દીકરી બેવ મુખી બાપાના ફળીએ ગુડાજો.
તઈ નોતરું દેવા આવ્યો છો એમ ફાટને?
પણ ફાટે ક્યાંથી? તા તમે સાંભળ્યા મોણ જ તમારો દંડો કાઢો છો ને મને મારવા ઉભા થાવ છો.
હમ
<laughs> ગીગા બાપા, એક વાત કહું, આમે તમે તો રતાંધળા મુવા છો ને, રાતે તમને દેખાતું નથી. જો તમે કહેતા હો તો રાતે મુખીને જતા જતા તમને ખંભે નાખતો જાઉં.
એટલે તારે મારી ઠાઠડી કાઢવી જ? હું જડી ભેગો આવીશ. કાં જડી?
હા બાપુ.
કેમ બેઠો છો? શું બાકી રહી ગયું?
કામ ચાલુ છે ને?
બંધ કર મારા હારા રેઢિયાર.
તો મને ક્યાં ફુરસદ છે? મારે આખા ગામમાં નોતરું દેવા જવાનું છે ને પાછું મંદિરે જવાનું છે. હાલ જડી.
હા હાલ.
એ ચોપ.
હાલે.
બાપુ.
બેવલી થામા હાલ જડી, એટલે જડી ઊભી થઈ ગઈ. નીકળ બહાર મારા હારા રેઢિયાર.
એ બાપ રે, મારો ખાટલો તોડી નાખ્યો.
હાલ.
મુખી બાપા, મુખી બાપા,
શું છે રામલા?
આપણી વીડીમાં કોઈ ગાય ભેંસું ચારે છે.
શું મામા, આપણી વીડી કોઈ બોડી બામણીનું ખેતર નથી કે જે ફાવે ત્યાં ઢોર ચલાવે. ભેરવો, હાલો મારી હારે. આપ ખરીજી હાળાને હાકી કાઢી. હાલો હાલો હાલો.
અરે અથરો ન થાજે મસરી. પૂજારીજી, હું એની વાહે જાઉં છું, નકર આ મસરી સપર મેં દાડે ઢીંગાણું કરી બેસશે.
કોણ છે તું?
આ ગોવાળનું નામ મેથાણ છે, યાદ રાખજે. બાવડામાં બળ હોય ને ભા, તો મૂંગા પશુઓના વાહા માથે જોર ન કાઢીએ. કોક મરદના કાંડા હારે કાંડા ભેળવી જાણીએ.
આજ સુધી કોઈ માયના લાલે મારા પર હાથ નથી ઉગામ્યો અને તે મને લત મારી.
જો કોઈ માણસ મારી ગાય માતાજીને કનડે ને, તો એની બત્રીસી બા ખેંચી કાઢી એના હાથમાં આપી દેવાની મને ટેવ છે, સમજો? તું તો કાયમ માટે વાહેથી ઘા કરવા વાળો લાગે છે. અરે હામી છાતીએ પડકારો કરીને આવ તો તો ધીંગાણું કરીએ પરમાણ.
એક તો પારકી વેડીમાં ઢોર ચારસ અને પાછો સુરાનો દીકરો થાસ.
તે મને ખબર નહીં કે આ તારા બાપનો ગરાહ છે.
બાપ હામો થાસ, ભેરવો, તૂટી પડો.
ધીરા પડો બાપ, ધીરા પડો બાપ, ધીરા પડો.
મામા, આજ તો આના હાડકા ભાંગી નાખવા દો.
મસરી, ભારતના યુદ્ધમાં સાતમે કોઠે અંધાઈ કૌરવે ભેળા મળી એકલા અભિમન્યુને ગુડી નાખ્યો તો એને એને ધીંગાણું ન કહેવાય. મસરી, કોણ છો બાપ? આમ ક્યાંથી આવો છો?
આમ ગીરમાંથી હાલ્યો આવું છું બાપ. મારું નામ મેથાણ.
ગીરમાંથી આવે છે?
હા બાપા, આ વર્ષે અમારે ત્યાં કાળનો દુકાળ છે.
એટલે અહીં કોકના ઘાસ માથે દુકાળ કાઢવા આવ્યો છો?
અરે આ મૂંગા પ્રાણીઓના નસીબે તો મારો વાલો વરસાદ વરસાવે છે ભાઈ. આ નદીઓના નીર અને આ ઘાસચારો એ તો આ ગાયોના ભાગના, એમાં પારકા શું ને પોતાના શું?
અરે વાહ જુવાન વાહ, તે તો કાન પકડવા પડે એવી વાત કીધી. મસરી,
હું છે મામા?
મેથાણના ઢોર ભલે અહીં ચરતા.
મામા,
અરે દીકરા, આજે તો કાનુડાના જન્મદિન ટાણું, એ ટાણે આપણે આંગણે મહેમાન ક્યાંથી? મેથાણ, રાતે તું મારે ફળીએ આવજે.
આપને ફળીએ?
હા દીકરા, આજે કૃષ્ણ જન્મનો ઉત્સવ છે.
અરે વાહ ભાઈ વાહ, તે તો રંગ રાખી દીધો. મુખી બાપા, તમે આવો રૂડો માણસ ક્યાંથી ગોતી લાવ્યા?
એમમાંથી
કાનુડો તો પોતાના ઢોર સાથે સીમમાં જ હોય ને. આ મેથાણ પણ પોતાના ઢોર સાથે આપણી સીમમાં આવ્યો છે.
ભલે આવ્યો ભાઈ, પ્રભુની દયાથી ઘાસચારાનો ક્યાં તોટો છે?
અરે એટલે જ તો આ બચારો ધકાડ્યો અહીં આવ્યો છે.
હવે ભલે ના આવ્યો, પણ તું ને આવો બહુ બહુ હું કામ ને લવારો કરે? આમ આવી ને
હું અહીં ઠીક છું ત્રિભા.
હવે હું ધૂળ ઠીક છે. આવ્યો તઈનો બાવળના ઠોટાની જેમ ઊભો છે.
ચૂપ! આજ તું મરવાનો થયો છે ત્રિબલો. ત્રિબલો,
કાનુડાના જન્મ ટાણે કંસ થવા ક્યાં બેઠો?
હવે તો ત્રિભલાને મૂકી દે.
મરી ગયો, મરી ગયો માડી.
ગગી, પ્રસાદ વેચી દે, રાત બહુ થઈ છે, બધા થાક્યા હશે.
મને થોડો પ્રસાદ વધારે દેજો. એ એ હરામ હરામ ખોરે મને ફેંકીને હાડકા ખોખરા કરી નાખ્યા. માં, એ હાલો, હું તમને મૂકી જાઉં પાછું, રાતના તમને દેખાતું નથી.
તું રેવા દે ત્રિભા તડફડિયા.
પણ હાલો ને.
નહીં, છોડી મૂકી જશે. ક્યાં ગયા, ક્યાં ગયા બે જણા? હા, હાલ હાલ, ગમે ત્યાં નાખતો.
અરે ક્યાંય નથી ગયા, પણ હાલો ને, હાલો તમે. એ હવે તમે તમે આમ હરખી રીતે હાલો, લાકડી ખાડામાં નાખજો, તમે ખાડામાં ન પડતા.
મુખી બાપા, તઈ હું હવે જાઉં?
પણ અટાણે ક્યાં જઈશ? એના કરતા અહીં જ રોકાઈ જા ને.
હા, પણ એને ગમાણમાં જ રાખજો મુખી બાપા, એને તો ઢોર હારે જ રહેવાની ટેવ છે.
સમજ્યા વગર બોલતા મને કરતા મૂંગા ઢોર હારા મસરી.
રામ રામ.
રામ રામ.
મેથાણ, આ મારી દીકરી માલી.
હા
ગગી, એમને માટે પાણી તો લઈ આવ.
હા,
આવો બેસો.
પાણી.
લે લે માલી, આ મેથાણ એવી તો લાકડી ઘુમાવે છે, આ હા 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 હા, જાણે કાનુડાનું સુદર્શન ચક્ર.
હા, સાચે સાચ બાપુ?
હમ
હા, એ તો ખોટા વખાણ કરે છે.
ના હો, મારા બાપુ ક્યારેય ખોટા વખાણ ન કરે.
ત્યારે પછી અરે દીકરી, મારે માટે હોકો તો લઈ આવ.
હા હા.
શું જુઓ છો મેથાણ?
માલી, આબને કિનારે ડોકાતા આ બે ડુંગરા કેવા મજાના લાગે છે. જાણે જાણે પાંખ સંકોરીને કોઈ હંસલાની જોડ બેઠી ન હોય.
તમે એને હંસલાની જોડ કીધી, પણ મને તો એ સારસની જોડલી લાગે છે.
હા, એમ? ભલે બાપા, ત્યારે રજા દિયો.
બસ મેથાણ.
હા, રામ રામ.
હમ, રામ રામ.
કેમ ના જાશો મેથાણ?
ચોખંડ ધરતી પડી છે, જ્યાં ખડ પાણી મળશે ત્યાં વયો જઈશ.
તમારી મોરલીએ તો ગામને ગાંડું કર્યું છે. કોક દી વળી પાછા આવજો. હું
એ તો જેવી મુરલીધરની મરજી.
અલે રૂપલી, અરે આજે તો સીમમાં તારો કાળું મળ્યો. આજે તારો કાળું લે લે. અરે લાગો તો ક્યાં મરદો કહું તું. અરે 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 તું લેતી જા, લે લે કહું છું. હાલે તું જાલી લે.
મસરી,
તો તું આ હું કામ આવી છો?
હું તને હાથ જોડું છું મસરી, મોતની હારે રમત રમી મેલી દે.
હું મોત હારે રમત રમું એમાં તારે શું?
મારે શું? ઈ તો મારો ભગવાન જાણે છે. તો એને મૂકી આવ, ત્યાં સુધી હું અહીંથી નહીં ખસું, નહીં ખસું.
આજે હિરલ, હિરલ, તે મારો આખો ખેલ બગાડી દીધો. હિરલ, હિરલ,
મસરી,
હિરલ. અલે રૂપલી, અરે આજે તો સીમમાં તારો કાળું મળ્યો. આજે તારો કાળું લે લે. અરે લાગો તો ક્યાં મરદો કહું તું. અરે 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 તું લેતી જા, લે લે કહું છું. હાલે તું જાલી લે.
મસરી,
તો તું આ હું કામ આવી છો?
હું તને હાથ જોડું છું મસરી, મોતની હારે રમત રમી મેલી દે.
હું મોત હારે રમત રમું એમાં તારે શું?
મારે શું? ઈ તો મારો ભગવાન જાણે છે. તો એને મૂકી આવ, ત્યાં સુધી હું અહીંથી નહીં ખસું, નહીં ખસું.
આજે હિરલ, હિરલ, તે મારો આખો ખેલ બગાડી દીધો. હિરલ, હિરલ,
મસરી,
હિરલ.
જય મુરલીધર. પાય લાગુ મહારાજ.
મેથાણ આવો ભાઈ,
અહીંથી જતો હતો, થયું મુરલીધરના દર્શન કરી અને આપને મળીને જાઉં.
જીવતો રે દીકરા.
પૂજારીજી, પૂજારીજી, શું વાત છે ભા?
હિરલને હું છું મારી હિરલને હિરલને સરપ કરડ્યો છે.
સરપ કરડ્યો?
ક્યાં છે મારી દીકરી? મસરીના ઘરે. હે ભગવાન,
હાલો હિરલ બેન,
હિરલ મારી દીકરી, શું થયું મારી દીકરીને? મેથાણ
બાપુ, ભગવાનનો પાડ, હજુ થોડો જીવ બાકી છે.
હે ભગવાન,
આ શું કરે છે મેથાણ?
માલી ઝેર ચૂસી લેવું જોશે.
અરે પણ દીકરા તને કઈ થઈ જશે તો? હે ભગવાન, મારી દીકરીને બચાવી લે પ્રભુ.
પ્રભુનો પાડ માનો, હિરલ બચી જશે. બહેન, બહેન,
બાપુ,
હિરલ, હિરલ મારી દીકરી, મારી દીકરી હિરલ.
હે મુરલીધર, તે મારી લાજ રાખી.
બાપુ.
મેથાણ, તે તારું જીવ તો ઓરમાં મૂકીને મારી દીકરીનો જીવ બચાવ્યો છે.
પૂજારી બાપા, બચાવનાર તે એક ઉપર વાળો છે. મેં તો મારી ફરજ બજાવી છે.
બસરી, જોયું તે તારા આ સરપ પકડવાના ધંધાનું ફળ? તું આમ કોક દી કોકનો જીવ લઈશ.
આડા હાથ મૂકે એમાં હું શું કરું?
અરે એ તો મેથાણ હતો તો ઠીક થયું, એ તો શું થાત?
હવેથી આવા ધંધા ન કરતો મસરી, ક્યાંક ન કરવાનું કોઈ દાડો કરી બેસીશ. અરે કોઈને જીવાડતા ન આવડે તો મારીએ પણ નહીં. હા.
મેથાણ, શું થાય છે મેથાણ?
શું થાય છે મેથાણ?
કઈ નહીં, સહેજ ચક્કર આવે છે.
હા, મેથાણને મારા ઘરે લઈને હાલો.
ચક્કર આવે છે.
હવેથી મારું ઘર ઈ મેથાણનું ઘર.